નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં હવે પછી આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે રહેવાની છે, કારણ કે અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર, સાથે અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ અને ભાવનગરના જિલ્લાઓને પણ વરસાદ ધરમોળશે, કારણ કે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં છે એ વરસાદની નવી સિસ્ટમ શરૂ થઈ છે અને આ સિસ્ટમ હવે પછીની ગણતરીની કલાકોની અંદર સૌરાષ્ટ્રના લાગુના વિસ્તારોથી લઈ અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ એક સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે, તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે પછી બંગાળની ખાડી તરફ આગળ જતી છે એ વધતી જોવા મળતી માહિતી પ્રમાણે એક સિસ્ટમ સક્રિય થઈ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અત્યારે છે એ ગાજવીજ સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તમારા સ્ક્રીન ઉપર સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે સૌરાષ્ટ્ર લાગુના બોટાદ, ભાવનગર, જસદણ, અમરેલી, ગોંડલ, ચોટીલા, સુરેન્દ્રનગર અને ધોળકા લાગુના વિસ્તારોની અંદર અત્યારે છે એ ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારા પણ અત્યારે જોવા મળી રહ્યા છે. દિવસ દરમિયાન પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં એક દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે. સાથે સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો કે જ્યાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારો આવ્યા છે, આ વિસ્તારોમાં પણ લો પ્રેશર સિસ્ટમ બની છે અને હવે પછીની ગણતરીની કલાકની અંદર ડિપ્રેશનની અંદર એક પરિવર્તન થતી સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને જૂનાગઢ, જામનગર, અમરેલી, ગોંડલ, જસદણ, ચોટીલાના વિસ્તારો સુધી આગળ વધતી જોવા મળી રહી છે. અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને હવે ગણતરીની કલાકોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર તમે સ્પષ્ટ જોઈ શકો છો કે વરસાદનો ઘેરાવો છે એ કેટલો સ્ટ્રક લાઇન અનુસાર દર્શાવવામાં આવ્યો છે, કારણ કે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે. એ લો પ્રેશર સિસ્ટમ હવે પછી છે એ બંગાળની ખાડીમાં પણ બની છે. તો આ બંને લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો અને સમગ્ર ગુજરાત રાજ્યને અસર પહોંચાડી રહ્યું છે. અત્યારે મિત્રો તમે એ પણ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફથી ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત રાજ્યથી મધ્ય ભારત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે તમારા જે વિસ્તારો છે એમાં ખાસ કરીને વરસાદ પડશે, એટલે કે કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એની આગાહી તો આપણે આજના વિડીયોમાં જાણીશું. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં ધોધમાર વરસાદ પડશે, અતિ ભારે વરસાદ પડશે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્ટ્રક લાઇન છે મિત્રો, દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના અમુક ભાગો, સાથે સાથે ઉત્તર ગુજરાતના દરેક ભાગો અને મધ્ય ગુજરાતના તો અમુક ભાગોની અંદર વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર આ વિસ્તારોની અંદર, દાહોદ છે એ વિસ્તારોની અંદર તો વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. કારણ કે અત્યારે મિત્રો વડોદરા લાગુના વિસ્તારો, સુરત તેમજ નવસારી, ડાંગ, વ્યારા તેમજ વલસાડ છે, આહવા છે, નવપુરા છે એ વિસ્તારોની અંદર પણ એક રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર ફરી વખત ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી રહી છે. આજના વિડીયોમાં દરેક માહિતી અને દરેક અપડેટ જણાવે તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર તો વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર ગુજરાતના બીજા ઘણા બધા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ અત્યારે છે એ ધરમોળી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર તો ભૂકા બોલાવી રહ્યો છે, અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો પાણીના પૂર પણ આવે એવી આગાહીઓ કરવામાં આવી રહી છે. કારણ કે નીચાણવાળા વિસ્તારની અંદર સતત 10 ઇંચ સુધીનો વરસાદ જો નોંધાય તો નીચાણવાળા વિસ્તારોની અંદર નદી નાળાઓ છલકાશે, ડેમો પણ ઓવરફ્લો થશે એવી અંબાલાલ પટેલ દ્વારા અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી આપવામાં આવી રહી છે. તો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી આપણે આજના વિડીયોમાં જોશું. વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો અને દરેક અપડેટ, દરેક માહિતી જણાવું તો એ દરેક માહિતી તમે ખાસ કરીને સાંભળજો. કારણ કે મિત્રો દરેક વખતે છે એ આગાહીઓ કરવામાં આવતી હોય, દરરોજ આગાહીઓ કરવામાં આવતી હોય, એમાં દરેક વખતે છે એ ફેરફાર થતો હોય છે. આજની પણ આગાહીની અંદર બપોર પછીનું વાતાવરણ છે એ ફેરવાશે, બદલાશે. જેમાં અત્યારે વહેલી સવારથી બપોર સુધીમાં વાતાવરણની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સંભળાય એવા જે વરસાદની આગાહી છે એ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને જે પશ્ચિમ ગુજરાત છે એ ભાગો વચ્ચે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો બીજી તરફ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તો અત્યારે લો પ્રેશરનો સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. તો આ જ રીતની આગાહી છે એ હવે પછી ગણતરીની કલાકો માટે પણ કરવામાં આવી રહી છે. તો કયા જિલ્લાઓની અંદર સારામાં સારી આગાહી કરવામાં આવી રહી છે એ તમને જણાવીએ. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ લાગુના વિસ્તારો છે, પોરબંદર, દ્વારકા, જામનગર, જુનાગઢ અને વીર સોમનાથ, વેરાવળના વિસ્તારોની અંદર પણ અત્યારે રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણેનું રેડ એલર્ટ છે એ ગુજરાત રાજ્યના જે જિલ્લાઓની અંદર 28 તારીખનું દર્શાવવામાં આવ્યું હતું એ જ પ્રમાણેનું 29 તારીખે પણ દર્શાવવામાં આવ્યું છે. હવે ગણતરીની કલાકોની વાર છે મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. વાતાવરણની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ સિસ્ટમના ભાગરૂપે વરસાદ છે એ પડશે. અત્યારે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના લાગુના વિસ્તારો, સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો, તો આ તમામ જિલ્લાઓની અંદર તો વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું, રેડ એલર્ટ પણ અમુક વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું. આ જ પ્રમાણે છે એ સિસ્ટમનો ઘેરાવો આગળ વધ્યો છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર જો આ સિસ્ટમનો ઘેરાવો આગળ વધશે તો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પડશે. અને ગુજરાત રાજ્યના જો જિલ્લાઓની અંદર વરસાદ શરૂ થઈ જાય તો વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે. અને હવે પછીની ગણતરીની કલાકોની અંદર વાતાવરણની અંદર જે ફેરફાર આવશે એમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે, રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો એ જ પ્રમાણેની આગાહી અત્યારે છે એ કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના ચાર્ટ પ્રમાણે પણ આપણે જોઈશું આજના વિડીયોમાં, એ પણ તમને માહિતી જણાવીએ. વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસના જે ચાર્ટ છે એમાં 2 થી 3 દિવસની નહીં મિત્રો, પરંતુ 5-5 દિવસની છે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આ 5 દિવસની આગાહીમાં ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ખાબકશે એને લઈને એક મોટી આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે, એ પણ તમને જણાવીએ. એ પહેલાં મિત્રો તમે થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોઈ લો, કારણ કે કયા જિલ્લાઓની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો અત્યારે જે થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે એ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે કે મિત્રો તે જિલ્લાઓની અંદર છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો હોય એ વરસાદીય સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવતું હોય છે, અમુક જિલ્લાઓની અંદર જે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવતું હોય છે અને યલો એલર્ટ દર્શાવવામાં આવતું હોય છે. તો આ પ્રકારની જો થંડરસ્ટોર્મની એક્ટિવિટી બનતી હોય તો એમાં દરેક જિલ્લાઓની અંદર અત્યારે સમાન થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સંભળાશે. કારણ કે જો ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને ત્રીજો રાઉન્ડ શરૂ થાય તો એ ત્રીજા રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ અને પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે. તો આ જે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એમાં અત્યારે દરેક જિલ્લાઓની અંદર છે થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળી રહી છે. અને આવનારી ગણતરીની કલાકોની અંદર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના અમુક ભાગો, અમુક જિલ્લાઓ, સાથે સાથે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. અને હવે પછીની લો પ્રેશર સિસ્ટમ જ્યારે બનશે તો એમાં પણ અપડેટ એવી સામે આવી રહી છે, થંડરસ્ટોર્મની એક્ટિવિટી કે વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળશે. તો આ સાથે દરેક જિલ્લાઓની અંદર અત્યારે થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે. 29 તારીખના રોજ જોવા જઈએ તો કચ્છ લાગુના વિસ્તાર છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવી રહી છે. એ સાથે નર્મદા, ભરૂચ તેમજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ મિત્રો છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, આ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ગુજરાતની એકસાથે વાત કરીએ તો મોરબી છે, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, દમણ, દાદરાનગર હવેલી મિત્રો દક્ષિણ ગુજરાતની વાત છે, જૂનાગઢ છે, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર, આટલા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળી રહી છે. એટલે કે લગભગ સતત 7 દિવસની જે આગાહી છે એમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી અત્યારે છે જોવા મળી રહી છે દરેક જિલ્લાઓની અંદર વાત કરીએ તો. એ સાથે હવે પછી 29 તારીખ માટે છે એ રેન ફોરકાસ્ટની જે ડિસ્ટર્બન્સની જે આગાહી છે તો કયા જિલ્લાઓની અંદર રેન forecast થશે અને સારામાં સારો વરસાદ પડશે એ પણ તમને દર્શાવે. તો અત્યારે રેન ફોરકાસ્ટની જે આગાહી છે સારામાં સારો વરસાદ છે એ પડવાનો છે. એમાં મિત્રો જે જામનગર છે, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાઓની અંદર છે સારામાં સારો વરસાદ પડશે અને આ દરેક જિલ્લાઓની અંદર જે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ સારો રહેવાનો છે. એટલે કે હવે ગણતરીની કલાકોની અંદર છે એ ચોમાસાના ત્રીજા રાઉન્ડની પણ શરૂઆત આ જિલ્લાઓની અંદર થઈ જશે એ માટેની આગાહી કરી દેવામાં આવી રહી છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે, એટલે કે આ વિસ્તારની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડશે અને યલો એલર્ટ જ્યાં દર્શાવવામાં આવ્યો છે જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર છે, નર્મદા છે, નવસારી છે, તાપી છે, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, સાબરકાંઠા અને બનાસકાંઠા આ જિલ્લાઓની અંદર છે એ મિત્રો યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે છૂટો છવાયા સ્તરે ધીરેથી ભારે વરસાદ પડશે એની આગાહી આ સ્થળોએ દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે વિવિધ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે જોઈએ તો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલની જે આગાહી જોઈએ તો એ પહેલાં મિત્રો છેલ્લા 24 કલાકની અંદર 215 તાલુકાઓમાં વરસાદ છે એ સારામાં સારો પડ્યો છે. રાજ્યમાં વરસાદી માહોલ સાથે ચોમાસાની ઋતુ છે એ મોસમ જામી છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 33 જિલ્લાઓના 215 તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે મિત્રો 29 તારીખના રોજ સવારે 6 વાગ્યાથી ગુજરાતના જૂનાગઢ જિલ્લાના માળિયાહાટી છે, સાબરકાંઠાના વડાલી છે તાલુકામાં 6 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો તાલાલા, સુરતના મહુવા, જૂનાગઢ, જામનગરના વિસાવદર, માંગરોળ તાલુકામાં 5 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. અને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પણ અત્યારે વરસાદી ચોમાસાની ઋતુના ભાગરૂપે છે એ 5 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. જેમાં મિત્રો ખેરગામ છે, સુત્રાપાડા, ચીખલી, ઈડર, ખેડબ્રહ્મા, વડગામ તાલુકામાં 5 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. આ ઉપરાંત ગણદેવી છે, બોડેલી છે, ડોલવણ છે, રાણાવાવ છે, કામરેજ છે, પાલડી છે, દાંતા, કલ્યાણપુર, આ ઘણા બધા એવા જિલ્લાઓ છે દક્ષિણ ગુજરાતના છે, સૌરાષ્ટ્રના અને અમુક તો મધ્ય ગુજરાતના પણ જિલ્લાઓની વાત કરવામાં આવે તો એ દરેક જિલ્લાઓની અંદર લગભગ છે એ તાલુકાઓ વાઇઝ છે એ વરસાદ સારામાં સારો પડ્યો છે. 21 તાલુકામાં તો 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે એની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાતના મોન્સૂન મીટરની વાત કરવામાં આવે તો અત્યારે કુલ એવરેજ વરસાદ છે 256 મિલી વરસાદ પડી ગયો છે. લગભગ 25 મિલી વરસાદ એટલે મિત્રો 1 ઇંચ વરસાદ થતો હોય છે. આ જ પ્રમાણે ગણતરી થતી છે. જો તમને વધારે કોઈ પણ પ્રકારની માહિતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે મિત્રો, એવરેજ ટકાવારી જોઈએ તો 29% વરસાદ ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં પડી ગયો છે, એટલે કે આજ 29 તારીખ થઈ છે. ચોમાસું 22 જૂન સુધીમાં છે એ ગુજરાતના દરેક જિલ્લા સુધી પહોંચવાનું હતું એ આગાહી પહેલાં કરવામાં આવી હતી. એ જ પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યમાં હવે પછી ગણતરીની કલાકોમાં ચોમાસાની વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધશે, સ્ટ્રોક લાઇન દર્શાવવામાં આવ્યા હતા. વિડીયોના શરૂઆતમાં પણ આપણે ઘણા બધા સ્ટ્રોક લાઇન જોયા છે જે પશ્ચિમ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાત તરફ આગળ વધી અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો સુધી છે એ સ્ટ્રોક લાઇન આગળ દોડતા હતા. હવે પછીની ગણતરીની કલાકમાં જોવા જઈએ તો પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હતી એ હવે પૂર્ણ થઈ ગઈ છે. હવે મિત્રો, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે કે ચોમાસાના વરસાદ જ પડી રહ્યા છે. તો ગુજરાતમાં આગામી દિવસોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીના મત મુજબ ગુજરાત પર હાલ 1.5 કિલોમીટરની ઊંચાઈના વાદળો સક્રિય થઈ ગયા છે, જેના કારણે જુલાઈ મહિનાની શરૂઆતની જે રાજ્યના અનેક ભાગો છે એમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ ઉપર બનેલું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે હાલ પશ્ચિમી દિશા તરફ ગતિ કરી રહ્યું છે અને ખૂબ જ મજબૂત અને તેના ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો હોવાની અત્યારે છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. આગામી 3 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે તેની સંભાવના છે, જેના પગલે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની અપેક્ષા છે. અંબાલાલ પટેલની પણ આગાહી મુજબ જુલાઈ મહિનાની શરૂઆતમાં સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ જ પ્રમાણે મિત્રો, અંબાલાલ પટેલે પણ ઘણી મોટી આગાહીઓ કરી છે, જેમાં મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેના કારણે નાના ડેમો ઓવરફ્લો થવાની પણ સંભાવના છે. ક્યાં ક્યાં વરસાદ પડશે, ધોધમાર વરસાદ ક્યાં ક્યાં જિલ્લાઓમાં પડશે, 28 અને 29 તારીખ 2 દિવસની આગાહી કરવામાં આવી હતી. ગઈકાલે 29 તારીખની આગાહી પૂરી થઈ ગઈ છે. આજે 29, ગઈકાલે 28 તારીખની આગાહી પૂરી થઈ છે અને આજે 29 તારીખની જે આગાહી છે એ મુજબ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધશે. સરેરાશ 2 ઇંચથી 4 ઇંચ સુધીનો વરસાદ પડશે અને મોટાભાગના વિસ્તારોમાં 5થી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ પડશે. કચ્છના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડશે. એની આગાહી આજે આપણે સાંજે ફરી વખત મેળવશું. ત્યાં સુધી મિત્રો, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છો તો ચેનલને લાઇક આપી દેજો, વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલને જો જોડાયેલા ન હોય, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.